જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. જો હવે આજ બપોરે વ્લોગ પાછો ચાલુ કરી દીધો છે. હવે વાડીએ જવું છે ટ્રેક્ટર લઈને ને જીરું આપણે બહાર કાઢ્યું એ ખેડવાનું છે, તો ખેડવા જવાનું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, અને ચેનલમાં નવો હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા તમને મળી જાય. જો હું શ્રી ટકુભાઈ હુતા એટલે બહાર બેઠા એ પંખો ચાલુ કરી. ટીવી તો જો અમારે ટીવી પડ્યું છે 2 વર્ષથી, ચાલુ કરતા નથી, કોઈ જોતા નથી. પપ્પા વહેલા જોતા. એનકોર ઘંટી પીડી છે, બે તો ઘંટી પીડી, એક બંધ ને એક ચાલુ. તો હવે જવું છે વાડીએ. હાલો મળીએ વાડીએ જઈને પાંચડો હાંકવાનો છે.
જો ટ્રેક્ટર લઈને ઉપડે ગયા હવે વાડીએ. આપણે પાંચડો વાડીએ જ પીડ્યો છે દાંતીને બે, તો વાડીએ જઈને પાંચડો મારવાનો છે. ડીઝલ બીઝલ નાખીને હવે જાય વાડીએ. તો આયલા જાય વાડીએ. તો તમને દેખાડું વાડીએ જઈને જે રીતે આપણે હાંકવાનું છે, જીરાવાળામાં હાંકવાનું જીરું તો બહાર કાઢી નાખ્યું. જો આ બીજી ગાયણ મારું હું, એક ગાયણ મરાઈ ગઈ, બીજી ગાયણ હાલે, એક ગાયણ મારી દીધી, ખેડી નાખ્યું, બે ગણ મારી પાંચડાની, કરી નાખ્યું રખોડા જેવું. ખેડી નાખ્યું, અડધી કલાક થઈ. થોડી થોડી ડમરી ડમરી હતું ને જો માથે વધારે ડમરી ચડી ગઈ. હવે હાયલા જાય જો ઘરે, કાલ રાપ મારવાની છે, કાલ રાપ મારી દઈશું.
જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. જો અત્યારમાં વરિયાળી ચાલુ કર્યું પાણી, વરિયાળી પણ એમ થઈ ગઈ, દેખાતું નથી. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. હવે વરિયાળી મીણી થવા પાણી ચાલુ છે, એન કર મારી મમ્મી છે, એન કર હું હોઉં, કેમ કે આમાં હોરું હલાય એવું છે નહીં. જો થઈ ગયું બધું ભેગું, દેખાતું નથી કાંઈ. પાંગે નહીં એટલે એક જણો ઓલા છેડે, મમ્મી ઓલા છેડે છે, હું આ છેડે, હું નાખા વાળું.
વરિયાળી બધી એવી થઈ ગઈ, જો દેખાય નહીં એવી.
જો આજ તો કાંઈ કામ નહોતું, પહોવાડીએ સાંજે બધા ગયા નતા. રોટાવેટર વાયું ટ્રેક્ટર, પણ એ ત્યાં પપ્પા હે એટલે કે હું ગયો નહીં. હવે જો પાણી આવે છે, નાવાની તૈયારી કરી છે, નાય લઈએ. કાલ તો નાવાનો ટાઈમ મળ્યો નતો, સવારમાં નાહ્યા હતા. અત્યારે પાણી જો નર્મદાનું આવે છે, નાવાનું છે. થોડું થોડું આવે અત્યારે પાણી. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. જો દી જે થોડોક છે, આપણે હવે નાવું છે ને એવું કરશું એટલે ટાઈમ નહીં રહે.